બોટાદમાં આવેલ નાગલપર દરવાજા નજીક ઓળખાતો વિસ્તાર કે જ્યાંથી ગઢડા, અમરેલી અને ઢસા જવાનો જાહેર રોડ આવેલો છે. આ રોડ ઉપર ભૂવો પડવાના કારણે અકસ્માત થવાનો પણ ભય રહેલો છે. બોટાદમાં આવેલ નાગલપરના દરવાજા તરીકે ઓળખાતો વિસ્તાર કે જ્યાંથી ગઢડા, અમરેલી અને ઢસા વગેરે સ્થળે જવાનો જાહેર રોડ આવેલો છે. આ રોડેથી રોજના લાખો વાહનો પસાર થાય છે, ત્યારે આ જાહેર રોડ ઉપર એક મોટો ભૂવો પડેલ છે. આ ભૂવો પડવાના કારણે અકસ્માત થવાનો પણ ભય રહે છે અને અગાઉ પણ આ ભૂવાના કારણે રિક્ષા પલટી ખાઈ ગયેલી હતી, તો સદનસીબે કોઈ જ જાનહાનિ થઈ નહોતી.
દિનેશભાઈ સોમાભાઈ.
દિનેશભાઈ, અહીંયા મસ્ત મોટો ભૂવો પડી ગયો છે, શું કહેશો?
હા, અરે અહીંયા માણસો પડી જાય છે.
કેવા અકસ્માત
રિક્ષાવાળા બે ત્રણ દી પહેલા બેનને દાખલ કરવા પડ્યા હતા, ફ્રેક્ચર થઈ ગયું. હું અહીંયા પડી ગઈ રિક્ષા, રોટિયું ખાઈ ગઈ, અવળી થઈ ગઈ. એક હોન્ડાવાળા પડ્યા, પાંચ છ દિવસથી છે, કોઈ આવતું નથી, કોઈ જોતું નથી, કોઈ તપાસ કરવું જ જોઈએ ને લોકોને.
યોગ્ય કરવું જોઈએ કે નહીં? બોટાદમાં આ સિવાય કેટલા કેટલા રસ્તાઓ કેવા કેવા ખાડા?
ઘણી જગ્યાએ ખાડા તો છે. પછી હવે મારે તો આ એકનું અત્યારે કહું છું, પછી બધે ખાડા તો બધે છે.
તાત્કાલિક ધોરણે તંત્રને આનું યોગ્ય કરવું જોઈએ કે કેમ?
તાત્કાલિક ધોરણે હા કરવું જ જોઈએ યોગ્ય આવે.
પરંતુ આ જાહેર રોડ ઉપર ભૂવો પડેલ છે તેને તંત્ર દ્વારા રિપેર કરવામાં આવતો જ નથી અને લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ ભૂવાની આડે ફક્ત મોટો પથ્થર આડા મૂકી તંત્રએ સંતોષ માની લીધો છે. આ પડેલ ભૂવો કે મોટા ખાડા તંત્રની આંખે દેખાતા જ નથી કે શું? ક્યારે આ ભૂવો રિપેર કરવામાં આવશે કે કોઈનો અકસ્માતે જીવ જશે ત્યારે જ તંત્ર જાગશે?
મુસ્કાનભાઈ, અહીંયા મસ્ત મોટો ભૂવો પડી ગયો, શું કહેશો?
તો આ ગઢડા રોડ છે. આ રોડ ગઢડા, ઢસા, અમરેલી, દામનગર જે તે વિસ્તારમાં, આમ સાળંગપુર બરવાળા હાઈવેમાં ગણાય છે. આ ગટરનો એક અહીંયા નાગલપર દરવાજા પર ભૂવો પડ્યો છે. તંત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. પાંચથી આઠ દિવસ થઈ ગયા, અહીંયા ત્રણ ચાર જણા પડી ગયા છે, તો નગરપાલિકાના તંત્ર દ્વારા કોઈ પણ જાતનું ધ્યાન દેવામાં આવ્યું નથી. તો તાત્કાલિક આ ગટરની ચેમ્બર ઊંચી કરી રિપેરિંગ કરે. રિપેરિંગ નહીં કરવામાં આવશે તો આમ કાર્યકરો, આગેવાનો રોડ રસ્તા બંધ કરશે એવી અમારી માંગણી છે.
તો આ પડેલ ભૂવા માટે લોકોએ અનેકવાર તંત્રને રજૂઆત પણ કરેલ છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ જ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી, જેથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા બોટાદમાં આવેલ નાગલપરના દરવાજા પાસેના જાહેર રોડ ઉપર પડેલ ભૂવો તાત્કાલિક રિપેર કરવામાં આવે અને અકસ્માતથી લોકોને બચાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
અને હું બોટાદનો.
દિનેશભાઈ, અહીંયા મોટો બસ મોટો ભૂવો પડી ગયો છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, શું કહેશો?
આવા ભૂવા ઠેર ઠેર ઠેકાણે પડી જ ગયા છે અને આની અંદર ખરેખર જે તે કર્મચારીને જવાબદારી આવતી હોય તેને ધ્યાન આની ઉપર લઈ અને નાગરિકોની સલામતી વિશે વિચારવું પડે. વા- વા- અનેક જગ્યાએ આવા ભૂવા પડવાથી લોકોના અકસ્માત થાય છે, વારે વારે ગાડીઓ, રિક્ષાઓ પલટીઓ ખાઈ જાય છે. તો આની ઉપર જવાબદાર વ્યક્તિઓએ થોડુંક ધ્યાન લેવું પડે.